તો એક બાપુ બેઠા હતા રૂમમાં મેં કીધું કાંઈક હજી અંદર હાલો જ અંદર ગયા ને તો એક નાનો એવું હિંડોળો હતો ને એમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી અમને કે બેહી જાઓ એમ બધા બેહી ગયા એ કે સો રૂપિયા લાવો મેં કહી શેના એ કહે કાનુડાની હિસ્કોન આખવા એટલે મેં કીધું કાનુડાની અંદર બગડે અમારા સોર રૂપિયા બગડે ભલે હું તો મને કહે નાસ્તિક લાગો મેં કો નાસ્તિક છે તેમાં કાનુડો દ્વારી ક્યાં વ્યૂહ આવ્યું આય છે નહીં કાનુડો અમારી ભેગો છે આય અમે તો આંટો મારવા આવ્યો એટલે આવીને આવી દુકાનો છે બધી માને બાપાને બાપુ દસ વીસ રૂપિયા પચીસ રૂપિયાની જરૂર હોય તો આપજો સમજી લો જો કાનુડાને ને જ નાખ્યો કાનુડા ને નાખવા નાખો હુવા જ નથી દેતા બધા ચારેય બધું જા જો હિસકા જ નાખી નાખ કરે ને હુંક નહીં ચારે અને તમે જો એમાં બેનું જાજી ભેગી થઈ જાય ને કે આખીરે મન જ નાખવા દે આખીરે મન જ નાખવા પાને હુવા જો હવે ચા ઉધી નકરા હિસકા જ નાખવા છે આમ તમે જુઓ તો એક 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 સિંદુર વાળો પાણો કરીને બાપુ એક માછું વડાડી દો ને અહીંયા દર રૂપિયાના સૂટા નાખો જુઓ તમારે હા જે ધંધો ન કરવો પડે બાપુ તમારું હાલ્યું ચાલ્યું આટલી બધી અંધા ધૂંધી હાલે છે અને ઘરે બાપુ જીવતા જાગતા મા બાપ છે એ જો ભૂખ્યા વરાળું કાઢતા હોય મારા બાપ જિંદગીમાં કોઈ દીવ ગાડી ન હાલે એને હાચું એને બાપુ પાણીના લોટાની જરૂર હોય તો આપો એને સારી રસોઈ બનાવીને જમાડો અને બાબુ એના અંતરના ના બાબુ આશીર્વાદ છે ને વિધિના ચકડા ફેરવી નાખે મારા બાપ વિધિના ચકડા ફેરવી નાખે બાકી બાપુ છે ને મર્યા પછી બાબુ ફોટા કે રોજ ધરાવી રોજ ધરાવી હવે આવું આવું ખવું હતું હજી બે વર્ષે જીવે એવું હતું માર્યા છે ભૂખ્યા હવે થાળી દેખાડો છો ઓલે શમશાન યાત્રા નીકળે ટેકા દેવા લો ટેકો દે હવે ટેકો ન દીધો એમાં મર્યા ટેકા હાટુ જરૂર હતી આ ટેકો ન હતી તો એ મત મર્યા હવે ટેકા દેવાના કોઈ દુનિયાના દેખાવ કરવાની જરૂર નથી રાખતી શેત આ જાળવી લ્યો બસ એક ભૂખો માણાવી ને ભટકો રોટલો આપો તરસ્યો હોય તેને પાણી પાવ પણ માણા ને પૈસા ની એટલી બધી ભૂખ ઉગડી પેલા તમે જોવો ને તો આ ગામથી ઓલા ગામ સુધી જાવ ને ક્યાંય પાણીનું સ્ત્રોત જ નહોતું પૈસાવાળો સારો આબરૂદાર માણા હોય ને તો વચ્ચે બે ગામની વચ્ચે બાપુ પરબ બંધાવે કોથળા બોથળા આમ નાખીને કોક માજી કા કોક બાપા ની બેહારે કોઠિયું લઈ આવે લોટા મૂકે અને માજી બેઠા હોય હવાર થી હાજુ થી પાણી પાય મફત અત્યારે તમે જો ચારે બાજુ પાણી છે પણ મફત એક ગ્લાસ નથી મળતો બોલો પડીકા પડીકા ને બાટલા ને પૈસા પૈસા વગર કોઈ પાણી નથી પાતું જો તો ખરા તમે સમય તો જો આ નરદા તમે બાપુ આ નેવાનું મોભારે વિવિધ ઓલા દુનિયાના શેડે પહોંચ્યું ચારે બાજુ પાણી છે પણ આપણે એમ કે પાણી તો કે પાવું જ પણે મળશે બાટલો જોતો હોય પણ મળશે બોલો મફત કોઈ ગ્લાસ પાણી નથી પાતું અને શું આ આ દુનિયા પાછી બધી વાતો કરે એજ્યુકેટર સમય છે ભણતર ગણતર વિજ્ઞાનનો છે તમ હમણાં મારે શું કહેવામાં આવે આ વિજ્ઞાનનો જમાનો છે અરે પાણી વગીરના જો રાખે તો બાપુ આમાં શું વિજ્ઞાનને કરવાનું મારા રામ પેલા તો તમે જોવો તો કોકના ઘરે પ્રસંગ હોય ને સગુડ વાળો માણા હોય ને એના અહીંયા જઈને આમ એક હાકરી ને કે દીકરા દીકરી લગ્ન છે ને ઘડીએ ઘડીએ નો થાય તારે મૂંઝાતો નહીં તું તારે તારે જોઈએ હું આપીશ તને વ્યાજ નહીં લખાણ નહીં બીજી વ્યક્તિને વાત નહીં કરવાની બાપુ કામ કાઢી દી અત્યારે આમ દસ જણા વચ્ચે આપ્યા હોય તો નો દે શું કરી બીજી વખત તારો વસવા ન કરી બીજું શું કરીએ લઈ લઈને બોસ મારી દે બોલો મા મને એક બાપુએ કીધેલું મને કે દરબાર તેમ પૈસા કોઈ ન દેતા મેં કુદ કેમ મને કે પૈ તમારે કે યોગ એવો છે ને એ કે તમે પૈસા આપશો ને પાછા જ નહીં આવે બાપુ એવું છોડું હોય તો મને કે તમારે અખતરો કરો તમારી શું એટલે થોડુંક આપણને સાધુ સંધુ પર હું પેલાથી માનું આવું એટલે મને એમ થયું ખરું આમ તો એમને ક્યાં મારી પાસે કઈ લેવું દેવું છે એમને કઈક મારામાં એવું દેખાણું હોય છે તો જ મેં કુદ આવું કીધું હોય છે પણ સદાય મને અંદર શંકા જાગી કે ભાઈ જેટલા હોય એટલા બધાય થોડા ખોટા હોય કોક તો એવો માણસ હોય જ એટલે મેં કીધું પણ દેવા નથી અને આમ ચારે બાજુ આપણે જોઈએ પૈસા દીધા પછી કાં તો સંબંધ બગડે ને કાં તો માથાકૂટ થાય એટલે ના પાડી દેવી પણ છતાંય મેળ મને ઓલા સાધુ ને બાબુ ટકોર યાદ આવી સંતો બાપુ સંતો હોય શકે છે હાથે હાથ જણામાં મેં તો સાધુએ કીધા પછી તો નક્કી કરીને આપ્યા છે ને કે આ માણા પૈસા ન પાડે એવા માળાને જ મે આઈપાય છે ને હાથમાંથી એકઈ મળદના દીકરે મને પાસા ન આપ્યા અને જારે કોને તારે કે બે દીર્યો બે દીર્યો પાંચ પાંચ સાત આઠ વર્ષ થયા બપો બે દી એક આરે ઉગવાના નથી મારા પૈસા આવવાના નથી મને એટલે કહેવાનો મારો સંત ન હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ જ્ઞાન કેરી લેર છે ઠારત ઢામો ઢામ આ સાધુડા ન હોતો મારા બાપ તમે નું જાત ક્યાં એક કાળનો નો કરવા માટે બાપુ સંતો છે ને સંતોની ની બલિહારી છે મારા ના આ રામાયણ ગીતા ભાગવત બાપુ તમે જોવો તો ખરા મહાપુરુષો બનાવ્યા અને હું તો આ બેનુ ને ખાસ કહું જ્યાં ધર્મ ધ્રુજો ઇતિહાસ તમારે ખોલવાની શું ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો દેશ દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે તમે કયો તો હવા રૂધી દાખલા આપો રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા વનવાસ રામ ને હતો સીતાજી નો સીતાજી ગયા

એક સતયુગમાં ગુરુ મહારાજ નું કે છે તમે જાવશો હુકામ મને વેચી નાખો આપણા દીકરા ને વેચી નાખો ને તમે વેસાઈ જાઓ દેણું ભરી અડધું અંગ એને કેવાય અયોધ્યા ની મહારાણી હતી વિચાર કરજો

બાપુ જાણેતા તમે કહો તો હવાર સુધી દાખલા આપુરા જલા બાપાએ વીરબાઈ ને વાત કરીને વીરભાઈ કીધું મારા બાપાએ તમને હાથ હક્યો છે આ દેહનો માલિક તું શું તું વેચી નાખતો ભલે ને કટકા કરી નાખતો ભલે તું તમે મને એમ કહ્યો કે આ સાધુ ભેગી વય જાય એટલે વહી જાઉં બાપુ શું આ માયુના વખાણ કરવા આમ બાવડું પકડીને લઈને આવ્યા અને બાપુ ને કે છે કે બાપુ

વીરપુરની બજારમાં લુવાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું બસ વાત આટલી છે બીજું કાંઈ છે નહીં રામ મોકો આવે ને કાંઈક કરી લેજો બાકી જીવનમાં મરી જવાનું છે વાત પાકી છે જો કે આપણે અહીંયા બાવો કોઈ આવે તો ખતરો ન કાંઈ આવું કરતા આ તો આ ખાલી આનંદ કરાવું છું પણ કહેવાનો મારો ઇનિંગ આ આ જ્યાં જ્યાં પુરુષ થાકી ગયા ને સગાડ સાના અહીંયા અખિલ બ્રહ્માંડ માલિક આવ્યો અને દીકરો કપાયો વાત લાંબી છે ટૂંકામાં કહું દીકરો કપાયો પછી કે તમે વાંચ્યા થઈ ગયા અમારે ખાવું તેથી સગાડ છે ભાંગીને ભૂકો થઈ ગયા ને ચંગાવતીએ કીધું કે તમે હવે બેહી જાવ લાવો એ લગામ મારા હાથમાં લાવો વાણી અને દીકરી બાબુ વિચાર કરજો દીકરી આ દીકરી છે ને એ બાબુ બાંધી મુઠી હોય ત્યાં હોય બાકી ધારે ને તારું પાણી નથી ભરવું બાબુ કટકા કરી નાખો તોય નો ભરાય શક્તિ છે એટલા માટે ચંગાવતી કહે છે કે તમે બેહી જાઓ હવે એ લગામ લાવો મારી હાથમાં એ બાવા હું સંભાળી લઈશ રણચંડી બની છે બાપુ વાણી ની દીકરી ઉંદરડું મારી કે અરે આમાં બેઠાના આમાંથી કોઈ ની તાકાત નથી બાપુ હગા દીકરા ને કાપોય કોની તાકાત છે આમાં ઊંચો હાથ કરો તો શું ધર્મ ની તાકાત હોઈ શકે શું બાપુ ભજન ની તાકાત હોઈ શકે તેથી દીકરો કપાયવા પછી એમ કહે છે કે હવે તમે વાંચ્યા થઈ ગયા હવે મારે ખાવું નથી તેથી સગાળ છે ભાંગીને ભૂકો થઈ ગયા કરે તારી ભલી થાય તારી દીકરો કપાયો ને વખાય નહીં ચંગાવતી કે ગભરાવમાં મુંઝાઓમાં બેસી જાવ બેસી જાવ હવે એ બાવાને હું ખવડાવી દે તમે હું કામ ને મૂંઝાઉં છું અને સાધુ બાપુ થાળીને ઠેબુ મારીને ઊભો થઈને હાલતો થયો ને એ આડી ભરી હો જોગમાય ડેલી આડી કરીને કીધું કહે બાપુ ક્યાં જાવ છો બેસી જાવ જમ્યા વગર નથી જવાનું બેહી જાવ આમ ખડકી આડી કરી હો કેવું ચિત્ર કેવું છે આ તમે યાદ કરો ને તમારા રુવાડા આજ ખડા થઈ જાય એવું ચિત્ર અખિલ બ્રહ્માંડ નો માલિક દીકરો કાપેલો પડ્યો છે ઈ કે બાપુ બેહી જાવ તમારું બીજો દીકરો જોવે છે ને તેદી ભારતની આર્ય નારી એમ કેતી હોય કે બાપ જાણી તને કહું છું બાવા મારા પેટ છે મહિના પાંચ આશરો સીતારામ નો આય કોઈ ન જાય નિરાશ બેઠો થઈશ માં બાવા હવે તને જમીયા વિના નઈ દો જવા મારા બાપ બેહી જા તને જમ્યા વગર નહીં તું મારા પેટમાં માં પાંચ મહિના ગરબ છે ફાડી ને તને ખબર હોઉં તું ચા અમને જે ઓળખ આમ કટાર કરીને ભગવાન ચોટી ગયો બસ કર માં બસ કર તેથી દીકરી આગળ થઈ તેના દેશ ની આબરૂ દીકરીએ રાખી હું એટલા માટે આ બેનું ના એટલા માટે કહું છું કે તમે ખાવ પીઓ વાપરો મોજ કરો પણ ફેશનનું માપ રાખજો ફેશન જે બાપુ દેવ ઉઠાવ દેહ ના પ્રદર્શન નું હોય મારા બાપ મારી માવડીઓ ભલે ખાવ પીઓ તમે વાપરો તમને ભગવાને આપ્યું હોય તમે આનંદ કરો